ગુજરાત રાજ્યના ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીના પોષણક્ષમ ભાવો ન મળવાને કારણે ભાવનગર જિલ્લાના ખેડૂતો હાલ બેહાલ બન્યા છે. તો ઘોઘા તાલુકાના કુકડ ગામમાં ખેડૂતોએ આખરે ઊભા પાકમાં રોટવાવેટર ફેરવી દીધું છે. ભાવનગર જિલ્લાના વિશાળ ડુંગળી ઉત્પાદનના વિસ્તારમાં ચિંતા વધારી રહ્યું છે. તો કમોસમી વરસાદથી મોટાભાગની ડુંગળી પાકને પાણી ભરાઈને નુકસાન થયું અને જે બચ્યો તેના ભાવો પણ ત્રણસોથી ચારસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલથી ઘટીને સોથી બસો રૂપિયા સુધી નીચા પડ્યા છે. તો ભાવનગર જિલ્લો જ્યાં દર વર્ષે મહુવા, તળાજા અને ઘોઘા તાલુકામાં ડુંગળીનું મોટા માત્રામાં ઉત્પાદન થાય છે, ત્યારે આ વર્ષે કુદરતી આફત અને બજારની અસ્થિરતાનો બંધારો ભોગવી રહ્યો છે. તો કુકડ ગામના ખેડૂત વિનોદ શિહોરીએ કહ્યું કે પાકમાં રોટલી ફેરવીને ખાતર ખાતરનો ખર્ચ બચાવીએ, પણ આગામી વર્ષે કેવી રીતે વાવશું? ભાવો તળિયે જાય તો ગરીબ ખેડૂતોને કોણ બચાવશે? જિલ્લામાં હજારો હેક્ટર વિસ્તારમાં ડુંગળીનું વાવેતર થયું હતું, પણ કમોસમી વરસાદથી સાહીઠ ટકાથી વધુ પાક નષ્ટ પામ્યો છે. ખેડૂતોના સંગઠનના આગેવાનોએ કહેવું હતું કે સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ હટાવે તો ભાવમાં સુધારો થશે, તો નિકાસ છૂટ મળે તો આઠસોથી નવસો રૂપિયા પ્રતિમણ મળી શકે છે, અન્યથા આવા પ્રયોગો વધશે તેમ ખેડૂત કલ્યાણના સંગઠનના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું. તો મહુવા અને ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આવક વધવાથી ભાવો ઘટ્યા છે, જેના કારણે ખેડૂતોને પગિયા પર પડ્યા છે. સરકારી સ્તરે પેકેજની જાહેરાત થઈ પણ વ્યવહારુ રાહતની અપેક્ષા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.